બોડેલી માં રથયાત્રા પૂર્વે પોલીસની ફ્લેગ માર્ચ. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખની અધ્યક્ષતામાં ફ્લેગ માર્ચ. રથયાત્રા રૂટનું છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે કર્યું નિરીક્ષણ. એલસીબી, એસઓજી સહિત વિવિધ શાખાના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા ફ્લેગ માર્ચમાં. પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે સુરક્ષા વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં ભગવાન જગન્નાથજીની વર્ષ ત્રીજું રથયાત્રા રૂટ છોટાઉદેપુર જિલ્લા એસપી ઇમ્તિયાઝ શેખ કર્યું નિરીક્ષણ. છોટાઉદેપુર જિલ્લા એસપી દ્વારા રથયાત્રામાં બંદોબસ્ત માટે ડીવાયએસપી, 1 પીઆઈ, 2 પીએસઆઈ, 12 એએસઆઈ, એચસી પીસી 68, ડબલ્યુપીસી 24, હોમગાર્ડ 113, જીઆરડી 100, કુલ 321 પોલીસ કર્મી રથયાત્રામાં બંદોબસ્ત.
આવતીકાલ તારીખ 7મી જુલાઈના રોજ બોડેલી શહેરમાં ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા યોજાઈ રહી છે, જે રથયાત્રાના અનુસંધાને આજે અમારા દ્વારા, અમારી સમગ્ર પોલીસ ટીમ દ્વારા સમગ્ર રૂટનું સુપરવિઝન કરીને એરિયા ડોમિનેશન કરવામાં આવ્યું અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. રથયાત્રાની પૂરી તૈયારીના ભાગરૂપે પોલીસ ફોર્સને માર્ગદર્શન આપવામાં આવ્યું અને પોલીસ ફોર્સને બંદોબસ્ત સારી રીતે કરવા માટે રેડી કરવામાં આવી. ટોટલ 370થી વધુ સ્ટાફનો બંદોબસ્ત કાલે લાગવામાં આવશે, જેનું સુપરવિઝન ડીવાયએસપી કરશે અને જેના ઉપર અમે પોતે પણ અહીંયા આવીને બંદોબસ્તનું સુપરવિઝન કરીશું.